સુરતમાં વારંવાર પાવર કટ ની સમસ્યાથી કંટાળી વચ્ચે સીબી દ્વારા એક અઠવાડિયામાં ચાર કહો તેમ રાત્રે નવ વાગ્યા થી રાત્રે બે વાગ્યા સુધી પાવર કટ કરી દેવાતો હોય જેથી લોકો ત્રાહીમાં પોકારી ઉઠ્યા હતા ત્યારે યોગી ચોકની સમ્રાટ સોસાયટીના રહીશોએ મોડી રાત્રે

અને અહીંયા ઓફિસ પર કોઈ ફોનમાં રિસ્પોન્સ આપતા નથી મોદી સાહેબને ફોન કરીએ તો એ એવું કહે છે કે અમે કામમાં સહી કોઈ સંતોષપૂર્વક જવાબ આપતા નથી અને એની રીતે દાદાગીરી કરે છે આ લોકો ટોરન્ટ કરતાં વધારે પણ યુનિટનો ભાવ લે છે ફેસિલિટી કોઈ જાતની આપતા નથી અને હજી તો એ લોકો મીટરમાં સિમ કાર્ડ લાવવાના છે એને મીટરમાં સિમ કાર્ડ નથી લાવવાના એને ટીસીમાં સિમ કાર્ડ લાવવાના છે કે ક્યાંથી પાવર કટ થવાનો છે એને પહેલાં એડવાન્સમાં જાણ થઈ જાય એવી ટેકનોલોજી પહેલાં લાવવાની છે આ લોકોને એકદમ ગુલ્લું બનાવવાના અને ગુમરાહ કરવાની વાતો કરે છે મોદીને ફોન કરો તેમ કે આ સાહેબને ફોન કરો આ સાહેબને ફોન કરો તા એકબીજા ખોર એમાં કરે અને પબ્લિકનો કોઈ સામાન્ય માણસનો કોઈ પણ જાતનો આ લોકો સોલ્યુશન લાવતા નથી અને આ ડેલીનું રૂટીન કોઈ પણ આ કારગીલ ચોક ફીડરમાં કોઈ પણ માણસ કોઈ પણ સોસાયટીને પૂછી લો હરરોજ પાવર જાય દિવસમાં એક દિવસ પાવર ન ગયો હોય એવો એક દિવસ બન્યો જ નથી